હલો.
હલો, મનસુખભાઈ રાઠોડ બોલો?
હમ.
તમારું કામ છે.
હમ.
હું charkha થી બોલું છું.
હમ.
પૈસા બાબતનું કામ છે.
કોણ બોલો, તમારું નામ?
મારું નામ સોનલ લુહાર.
લુહાર મિસ્ત્રી?
હમ.
લુહાર એટલે મિસ્ત્રી?
અમે દલિત છીએ.
હા, તમારું નામ શું કીધું?
લુહાર સોનલ જયદીપ.
તમારી અટક લુહાર?
લુહાર.
હમ. શું હતું બોલો ને.
અમે ફોન કરવી છે કીધું ને તમે ઉપાડતા નથી.
હું આ કામમાં હોઉં એટલે કાલે હું ને તમારે ત્યાંથી જ નીકળ્યો હતો.
ક્યાંથી?
આ તમારા સરખામાંથી.
હા.
કાલે babra ગયો ને એટલે.
હા, અત્યારે તમે ઘરે છો?
હમ.
તમારા હસબન્ડ હમણાં ફોન તમે ઉપાડતા નહોતા ને તો એ ન્યા આવ્યા, એ કે મારે ન્યા જવું.
શું હતું બોલો ને.
મારા ભાઈ છે ને, મારો સગો ભાઈ, એના પૈસા મારા કાકાના છોકરાએ છે ને 2 વર્ષથી દીધા હતા ને તો એ પાછા આપતો જ નથી.
હમ. હા. હા.
7 લાખ રૂપિયા છે.
કેટલા?
7 લાખ.
7 લાખ શેના માટે દીધા હતા?
હે?
શેના માટે દીધા હતા?
એ રાજકોટ રહે છે. રાજકોટ કેદુના 2 વર્ષથી વયા ગયા છે ને તો મારા ભાઈને એમ કીધું કે આપણે બે પાર્ટનરમાં પ્લોટ લેવી અને પછી વેચીને આપણે બે ના પૈસા મળે, નફો થાય એમ.
હમ. હા.
તો એમ કરીને મારા ભાઈએ કટકે કટકે દીધા હતા, લાખ ને 2 લાખ ને એવી રીતે.
હમ.
તો પછી હવે પૈસા માંગવી તો એ કે હજી નથી આવ્યા ને વાર લાગશે ને એમ કરી કરીને તારીખ દીધા કરે અને પછી કઈ આપ્યા નથી હજી.
હમ. ચીટિંગ થયું. તમારે હગો કાકા દીકરો?
હા, મારા હગા કાકાનો દીકરો. મારું ગામ છે વડેરા, હું અહીં સાસરે છું સરખા,
વડેરા ઈ ક્યાં આવ્યું?
અમરેલી પાસે.
તમારું નામ શું કીધું?
લુહાર સોનલ જયદીપભાઈ.
sonalben. sonalben જયદીપભાઈ લુહાર.
હા,
લુહાર, ગામ સરખા.
ગામ સરખા.
સરખા. અને તમારો તાલુકો?
તાલુકો babra, જિલ્લો અમરેલી.
babra, અમરેલી. અમરેલી, ઓકે, જિલ્લો અમરેલી. અને તમારા માવતરનું ગામ કીધું?
વડેરા.
માવતરનું ગામ
વડેરા.
વડેરા.
હા,
વડેરા. અને તાલુકો?
તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
અને તમારા માવતરની અટક તમારી કઈ છે?
હે?
તમારા માવતરની અટક?
મકવાણા.
ઓહો, મકવાણા બહુ હોય છે. મકવાણા તો ગુંડ બોલા હોય, ગાયું દેવા વાળા.
હે?
મકવાણા વહેરા બહુ હોય, એમ બાથોડિયા હોય.
એવું ન હોય.
હા, અમે મકવાણા, મારા ફુવા મકવાણા છે, અમે મકવાણાના હગા છે, એમ ન ખબર.
હા.
અમારા બેન એક મકવાણા. હાલો, એ થઈ ગયો. હવે નંબર બીજો.
હે?
હવે કેટલા લાખ આપ્યા છે?
7 લાખ.
7 લાખ.
હમ.
7 લાખ. 7 લાખ. આપણે 7 લાખ કાઢ્યા જ ક્યાંથી?
હે?
તમે એટલા બધા?
ઈ મારા ભાઈ છે ને, નાનેથી મારા મમ્મી નથી.
હા.
મારા મમ્મી નથી અને મારે એક જ ભાઈ છે.
હમ.
એ પહેલેથી કામ કરતો, ફેબ્રિકેશનની કામ કરે છે અમરેલી.
હમ.
તો એ એને ભેગા કર્યા હતા એવી રીતના એની રીતે.
તમારા ભાઈએ દીધા?
હા,
તમારા સગા ભાઈએ?
હગા મારો ભાઈ
હવે તમારા સગા ભાઈનું નામ શું છે?
નરેશભાઈ
સગા ભાઈ નરેશભાઈ. તમારા પપ્પાનું નામ નરેશભાઈ
શ્યામજીભાઈ મકવાણા.
શામજીભાઈ મકવાણા. નરેશભાઈ શામજીભાઈ મકવાણા. અને આ બૂચ મારનાર તમારા ભાઈ કાકાના છોકરાનું નામ શું છે?
એનું નામ પ્રવીણભાઈ છગનભાઈ મકવાણા.
કાકાના દીકરાનું નામ ના, શું નામ કીધું એનું?
પ્રવીણભાઈ છગનભાઈ મકવાણા.
પ્રવીણભાઈ છગનભાઈ મકવાણા. ઓકે. હવે ત્યાં આગળ પ્લોટ ક્યાંય લીધો તો કે લીધો જ નથી ને એમ નામ પડાવી લીધા?
એણે કઈ કીધું નથી અને એ ખાલી વાત કરતા હું કે લીધો છે એમ પ્લોટ.
હા, પછી તમે
પણ બતે મારા ભાઈ કોઈ દી જોવા ગયો જ નથી ત્યાં.
તો તમારા ભાઈએ તમને અટાણ કીધું કે પૈસા દીધા નથી ને આ બધું ની તમે વચમાં હતા?
ના, અમે વચમાં નહોતા. મારા ભાઈએ તમને કીધું ના ફોન કરે, તમે ઉપાડતા નહોતા, તો મેં કીધું હાલ હું કરું.
હા, પણ એવું છે ને, આ કાર્યક્રમમાં હોવો એટલે આમાં કોઈના નસીબ હોય ને એનો ફોન ઉપડી જાય. આમાં તો બધું એવું ઝપટ વાળું કામ છે.
હા, તમે કીધું ના ફોન કરતા.
હા, એ હું આ બધી સામાજિક કામમાં ક્યાંક બેઠો હોઉં ને એટલે પછી ઉપડે નહીં. આ કઈ કઈ ઉપાડવું એટલે. અને આ ફોન અમારામાં જે ફોન ઉપાડીએ ને એ આવા જ ફોન આવે.
હા
અમારામાં કઈ સારો ફોન તો આવે નહીં કે કાલે જમવા આવી ગયો એવો.
હા,
અમારા બાદવાના હલવાના હોય એ જ ફોન કરે. સારો માણસ કોઈ ફોન જ ન કર્યો.
હા.
કે અમારા ઘરે જમવા આવ્યો, મહેમાની ગતિ કરવા, બધા હલવાણા ઈ ફોન કરે એટલે મારે ફોન ઉપાડવું સીધું દુઃખ નહીં જ હોય, સીધું જ મોં મારવાનું.
હા.
એવા સારા ફોન જ ન આવ્યા કોઈ દી. હવે sonalben, આપણે આ જે કઈ પ્રોબ્લેમ છે, આ ઓડિયો આપણો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને? આ બધું તમારું જે છે એમાં તમારું સાચું જ છે ને બધું?
બધું સાચું છે. હું મારા ભાઈનો નંબર આપું તમને.
હા, તમારા ભાઈનો નંબર, તમારા ભાઈનું નામ, તમારા ભાઈ નરેશભાઈનો મોબાઈલ નંબર બોલો.
એને એને નરેશ. હા આપું, ચાલુ રાખો. 83
હાલો, 83
20
20
65
65.
65 65
હા, 65 કર્યા.
47 15.
47 15.
હા
પછી 2 4 6 8 ને 10 થઈ ગયા. ઓકે, હવે તમારો ફોટો મોકલો આમાં.
હા.
તમારો ફોટો મોકલો, તમારા ભાઈનો ફોટો મોકલો, હું તમારા ભાઈ હારે વાત કરી લઉં છું.
એ હા
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને આ બધામાં?
હા હા હા, કાંઈ વાંધો નહીં.
ઓકે. હાલો sonalben, તમારો ફોટા સારા માયલા મોકલી દો ને તમારા ભાઈના ફોટા સારા વેલ્ડિંગ વેલ્ડિંગ કરતા ને એવા ફોટો મોકલો.
એ હા. એ ફોટો ને મોકલ્યું બધું, મારા ભાઈએ મોકલ્યા ને બધે કાગળિયા,
હા, એ તો મોકલાવો.
એ બધું જોઈ લેજો તમે. જો એ બધું અમે કરાવ્યું તોય પૈસા હજી દેતા જ નથી.
હવે પૈસામાં તો કેસ કર્યો એટલે હવે એ તો કોર્ટમાં હાલશે, પણ હવે આમાં તો આવામાં પડાય નહીં.
કા હા એવી
આમાં રૂપિયા થઈ ગયો તો શું કરી રૂપિયા આટલા ઓમ કોઈ પોણી શા પાતા ન હોય ને 7 લાખ પરબર ગયા મારા ભાઈ, મારી જિંદગી બગડી ગઈ. મને તો કેટલા 33 કરોડ રૂવાડા મારા બેઠા થઈ ગયા, 7 લાખ એમ થાય.
હા, એવી રીતના દીધા તમારા ભાઈએ કટકે કટકે બધા ભેગા કરીને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
અત્યારે જવાબ એ નથી દેતા, ફોન એ નથી કરતા, ફોન ઉપાડતા નથી કોઈ.
નહીં. એ તો એને મકાન લઈ લીધા બેન.
એણે મકાન લઈ લીધા એના ઘરના સેટિંગ કરીને અમારે યાર એણે જલસા કર્યા.
હા, એ તો લઈ લીધા. તમે ઝૂંપડામાં રહીજો ને એને જલસો કરવા દો. હા
મારા પપ્પા એ અત્યારે મજૂરી કામ કરે છે અને મારા મમ્મી નથી તે મારા ભાઈ એક જ છે. એણે અમારા હારે એવી રીતના દગો કર્યો મારા ભાઈ હારે.
હા, મારી હારે દગો કર્યો, કેટલે દગો કર્યો, મેં તો દગામાં મરી ગયો બાપા.
એને મારે <laughs>
કાંઈ વાંધો નહીં.
એવી તમે એ જોઈ લેજો ને, હર કામ થઈ જાય ને બધું.
લે હવે હા, અત્યારે સોશિયલ મીડિયામાં નાખું છું ભાઈ, બીજું તો હું નહીં, એનું થઈ ગયું, બાકી તમારું કરી નાખ્યું.
એને ફોન કર્યો તો તમે?
એના મોબાઈલ સ્વિચ ઓફ છે બાપા.
એના સ્વિચ ઓફ છે.
કઈ એને ફોન બધા બંધ કરી દીધા, ગરિયા કરવા વાળા હોય ને નંબર બધા બંધ કરી દઈએ એમ હોય.
હા.
ભલે. હાલો
હા,
ભાઈ, આપણે
બોલો બોલો મનસુખભાઈ.
નરેશભાઈ બોલો. નરેશભાઈ,
હા, નરેશભાઈ બોલો.
હા, તમારા બેન નો ફોન હતો, sonalben નો.
હા હા, હું તમને અઠવાડિયે એકથી ટ્રાય કરું છું પણ તમારો ફોન રિસીવ નહોતા કરતા.
આપણે એમાં શું છે ભાઈ, હું આ થોડું કામમાં હોઉં ને એટલે પછી ઉપડે ને ઉપડે, એટલે આ sonalben નો ફોન અત્યારે ઉપડી ગયો ને એને તમારો નંબર આપ્યો, મારા ભાઈનું 7 લાખ રૂપિયાનું કરી નાખ્યું છે મારા કાકાના છોકરાએ.
હા, એમાં શું છે મનસુખભાઈ ખબર, મારા કાકાનો છોકરો છે ને ઇલેક્ટ્રિશિયનનું કામ કરે છે.
હા હા, શેનું
ઇલેક્ટ્રિશિયનનું,
ઇલેક્ટ્રિશિયન એટલે?
એટલે આ બધું લાઇટ ફિટિંગનું ને એનું.
હા.
અને હું ફેબ્રિકેશનનું કરું છું, જાળી દરવાજાનું ને એનું.
હા
હા, અમરેલીમાં.
હા.
હું છેલ્લા 15 વર્ષથી ધંધો કરું છું, શીખો એમ બધું, અત્યારે કારીગર થઈ ગયો છું.
ઓકે. હા.
એટલે અમારે જ્યાં વેચાણિયા બ્લોક હોય ને, જે વેચાણિયા બ્લોક આપણે તમને ખ્યાલ હોય, એના કામ વધારે હોય, દાદરા અને ગ્રીલો ને એવું બધું, દરવાજા, એટલે એને લાઇટ ફિટિંગના કામ એવા હોય.
હમ. હા હા હા.
એટલે એ જ્યાં રાજકોટ સેટલ થયો ને અહીંયા રાજકોટમાં, એટલે કે વેચાણિયા બ્લોક બને, જ્યાં હું કામ કરું ને ત્યાં વેચાણિયા બ્લોક બનાવી છે મેં.
હમ હમ.
એ જે શેઠ ને એનું હું કામ કરું છું એ.
ઓકે.
એટલે કે મેં એક મકાનમાં ભાગ રાખ્યો હતો ને, 3 મહિનાની મુદતમાં એ લોકો બ્લોક બનાવીને વેચી નાખે, પછી આપણને આપણા નફાના પૈસા ને આ જે રોકાણથી પૈસા આપણને પરત આપી દે.
ઓકે.
એટલે આવી રીતે પૈસા તારી પાસે થોડી ઘણી સગવડ હોય ને તો આ ધંધામાં નખાય, કે ધંધો તો આપણે છે ને, આપણે ક્યાં શેર બજારમાં ઓલામાં પેલામાં નાખવા છે એમ, ધંધા બાબતે જ નાખવા છે.
ઓકે. હા.
મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મેં કીધું મકાન બની કમ્પ્લીટ ક્યારે થાય?
હમ
કે 90 દિવસમાં એ લોકોને કમ્પ્લીટ થઈ જાય બનીને એમ.
હમ
તો મેં કીધું મારે તો કેટલા પૈસા દેવાના? તો એ કે જો 5 લાખ રૂપિયા હું નાખું છું, 5 લાખ રૂપિયા તું નાખી છે.
હમ
અને જેનો પ્લોટ છે ને એ ભાઈ મકાન બનાવવાના, એક ભાગ એનો, 3 ભાગ આપણા ગણાય એમ.
હમ.
એટલે મેં 3 મહિનાની મુદત એને 5 લાખ રૂપિયા આપ્યા ઓનલાઈન ને અડધા રોકડા ને એવી રીતે.
ઓકે.
ઓનલાઈન મેં 4 લાખ જેવું ઓનલાઈન નાખ્યું, બાકીના રોકડા કરીને આપ્યા.
તમારી બેને કુલ છે ને 7 લાખ કીધા છે.
હા, હું તમને બધું કહું સાંભળો ખરા.
હમ.
પછી એને મને એ મેં 5 લાખ રૂપિયા નાખ્યા ને, તો પછી 3 મહિના વ્યા ગયા કે હું જ મેં લખાણ મેં કાંઈ એની પાસે જ નહોતું લીધું કે હગા કાકા દીકરો એટલે કાંઈ લખાણ તો આપણે લઈએ નહીં.
બરાબર.
હવે એણે કાંઈ લખાણ લીધું હોય એ બધું એની પાસે હતું.
ઓકે.
પછી કે 3 મહિનાની કે મજૂર આયા હાજરમાં છે ને નહીં, કે મજૂર બધા ગામડે ગયા ને અખાત્રીજની રજા છે, ઉત્તરાયણની રજા, એમ કરી 3ને બદલે 6 મહિના કાઢી નાખ્યા.
ઓકે.
પછી કે મકાન ચાલુ થઈ ગયા છે, એક માળનો સ્લેબ ભરાઈ ગયો, બીજા માળનો ભરાઈ ગયો, નહીં કે આપણે બધું થઈ ગયું છે, કે કલર કામને લાદી સ્ટાઇલ ને એવું બાકી છે ખાલી.
હમ.
એટલે હવે ભાગે પડતા પૈસા થોડા ઘટ્યા છે ને, તો મકાન વેચાય એટલા કામ અટકી ગયું છે. તો આપણે ભાગે પડતા 3 લાખ રૂપિયા જેવું ઘટે છે હજી તે.
ઓકે.
એટલે તારા ભાગ પડતે તું લાખ રૂપિયા આપ ને, એટલે મહિનાદીમાં તો કમ્પ્લીટ થઈ જાય એમ.
ઓકે.
મેં કીધું 5 લાખ રૂપિયા પણ લાખ આ તો હું ખોટું રોવું, જો કમ્પ્લીટ થતું હોય તો એમ.
હમ
એટલે પાછા મેં લાખ રૂપિયા આપ્યા એને, 6 લાખ રૂપિયા આપ્યા.
હમ
પછી કે આવ્યો ને તો કે દિવાળી ઉપર મકાન બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, કે વેચાવાની તૈયારી છે, ગ્રાહક ગોતે છે ને એટલે.
હમ
તો પછી હું ભીડ કરવા માંડ્યો તો કે વેચાઈ ગયું છે ને 22,56,000માં મકાન વેચાણું.
હમ હમ
સમજાણું? તો મેં કીધું કાંઈ નહીં, મારા ભાગે પડતા પૈસા મારે ઓનલાઈન કરી દે, અથવા મને ત્યાં બોલાય તો હું ત્યાં આવીને લઈ જાઉં, નહીં તો તું દઈ જા.
હમ
એટલે કાંઈ વાંધો નહીં, તું તારો કે ખાતા નંબર આપે તારા આરટીજીએસ હું તારા ભાગના કરી દઈશ. મેં કીધું કાંઈ વાંધો નહીં.
હમ
એમ કરીને મને પાછા મહિનો 2 મહિના કાઢી નાખ્યા.
હમ.
પછી એકવાર એ મારે બહુ બોલવાનું થઈ ગયું ને તો એ કે હું અમરેલી આવું છું, કે મારે એક અમરેલી મોટું બસ સ્ટેન્ડ બન્યું ને એમાં મેં દુકાન રાખી છે વેચાતી, એટલે મારે એ લોકો હારે બેઠક કરવાની છે ને તારા પૈસા હું તને ત્યાં આવીને આપી દઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અહીંયા અમરેલી આવ્યો, પછી મને 5-5 લાખના બે ચેક આપ્યા એને. 5-5 લાખના બે ચેક આપ્યા એને. તો મેં કીધું મારે 5 લાખના 10 લાખના ચેક શું કરો, મારા ભાગમાં કેટલા આવે છે? તો એ કહે કે તારા ભાગમાં 1.5 લાખનો વધારો આવે છે, 7.5 લાખ રૂપિયા તારા ભાગમાં આવે, 6 લાખ તે મને આપ્યા હતા અને 1.5 લાખનું પ્રોફિટ થયું છે, 1.5 લાખ અને 7.5 લાખ રૂપિયા તારે લેવાના અને 2.5 લાખ રૂપિયા તું મને પરત આપી દીધો. મેં દુકાન રાખીને એ ભાઈ મારે આપવાના છે રોકડા. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે ચેક આપી દો એટલે આપને તો વિશ્વાસ આવી ગયો મનસુખભાઈ કે હવે બધું ઓકે છે. તો એને તે હું અઠવાડિયા અગાઉનું કીધું, અઠવાડિયા પછી ચેક નાખી દે કે ત્યારે પૈસા જમા થઈ જાય. મેં દુકાન રાખી છે ને અમરેલી, એ લોકો 10 લાખનો ચેક તો એને આપ્યો છે ને 10 લાખનો તને આપો, એટલે એ લોકો આજકાલમાં ઉપાડશે એમ. એટલે અઠવાડિયા પછી તું નાખી જમા થઈ જાય. તો એમ વાત કરતા કરતા છે ને એને દોઢ 2 મહિના કાઢી નાખ્યા એ ચેકમાં ચેકમાં. એટલે મેં કીધું ચેક હું ન નાખું તો મારે ચેકની મુદત એ વહી જાય. એટલે 10 લાખ રૂપિયાનું પછી ત્યારે વચ્ચે એ પીરિયડ ચાલુ હતું ત્યારે મેં અમારા ગામના સરપંચને વાત કરી કે મારા કાકાના છોકરાએ આવું કર્યું છે. તો કે ભાઈ ભાઈ એમ કાંઈ કરાય નહીં, કે તમે હું તમને સમાધાન કરાવી દઉં. તો સમાધાન કરાવવા એને અમરેલી બોલાવ્યો એને, કે અમારે 7.5 લાખ રૂપિયા દેવાના. સરપંચની હરુભરું બધી વાતચીત થઈ અને એને મને નોટરી કરી દીધી કે અત્યારે હું તને 2 લાખ રૂપિયા આપું છું અને 5 લાખ રૂપિયા હું 12મા મહિનાની 31 તારીખનો ચેક તને પાછો લખી દઉં એમ. એટલે મને 10 લાખનો ચેક આપ્યો હતો એ તો મારી પાસે જ 5-5 લાખના બે, અને એક્સ્ટ્રા ચેક પાછો 5 લાખનો મને લખી દીધો 31/12નો. એટલે આટલી બધી એને કહ્યું, આ બધું કર્યું એટલે સરપંચને કે 2 લાખ રૂપિયા તને અત્યારે રોકડા આપે છે તો તું લઈ લે ને. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, 2 લાખ રૂપિયા લઈ લે, પછી હું જયારે મને આ 10 લાખનો ચેક હું પાછો આપી દઉં, 5-5 લાખના હતા એને. ઓલો 5 લાખનો જે મને અત્યારે આપે છે ને હું 31 તારીખે નાખે, મારે ઉતાવળ નથી એટલી બધી કાંઈ, જો પૈસા આવતા હોય તો. એટલે એ બધી વાત થઈ ને તો પછી 2 લાખ દેવાના હતા ત્યારે એને 20,000 જ મને આપ્યા. એ કે હું 1 ને 80 તને અઠવાડિયામાં આપી દઈશ. એટલે મેં શું કીધું કે જે અઠવાડિયા પછી તું આપે ને તો હું 5-5 લાખના ચેક તને અઠવાડિયા પછી પાછા આપી, અત્યારે ન આપું એમ. એટલે એ બધી વાત થઈ ને તો અઠવાડિયા પછી એને પૈસા મને 1 ને 80 આપ્યા નહીં પાછા. પાછા સરપંચ એને બધે ફોન કર્યા કે તું વાતમાંથી ફરી ગયો, આ લોકો નોટરી કરાવી મને વચ્ચે રાખીને હું કાંઈ હેરાન કરો છો એમ. એટલે એ સરપંચે કીધું તમે ભાઈ મામલો છે તમે પતાવી દો, આ કાંઈ સમજે એમ છે નહીં કે આ બધા રોલ જ કરે છે એ.
હવે મારી વાત સાંભળો, ઈ ચેક અટણ તમારી પાસે છે કે નથી?
એટલે મેં વાત સાંભળો, એટલે ચેક પછી મેં પૈસા નો આપ્યા તો મેં ચેક રિટર્ન થઈ ગયા, બે 5-5 લાખના ચેક મેં નાખી દીધા ખાતામાં.
હા,
ચેક રિટર્ન થઈ ગયા. ચેક રિટર્નની નોટિસ આપણે એને મોકલાવી તો એને કઈ 15 દિવસમાં કઈ જવાબ ન આપ્યો.
અત્યારે ત્યારે મેં 10 લાખનો દાવો કર્યો છે મનસુખભાઈ. કે મેં પછી વાત સાંભળો, એને મકાન બનાવ્યું નથી કોઈ વસ્તુનું કાંઈ.
હમ.
એને પોતાના મકાન રાજકોટમાં લઈ લીધા 22-28 લાખના.
અરે.
સમજાણું?
હમ.
આ બધી ફિલ્મ જ હતી ખાલી કે મકાનમાં ભાગ રાખ્યો છે ને આમ ને તેમ ને બધું. એને પોતાના મકાન ત્રીજા મહિનામાં લઈ લીધા, ગયા ત્રીજા મહિના, હમણાં વર્ષ થઈ ગયા છે.
ઈ કઈ જગ્યાએ લીધા એને?
એને લીધા રાજકોટમાં મેટોડા ગેટ નંબર 2 ની સામે.
મેટોડા ગેટ નંબર રાજકોટમાં?
હા,
કયા એપાર્ટમેન્ટમાં, કયા વિસ્તારમાં?
શ્રીનાથજી પાર્ક છે એવું કઈક, હું એડ્રેસ તમારા નાખી સેન્ડ કરી હું તમને.
ઓકે, સારું, કાંઈ હવે એના નંબર મને દો ને.
એટલે આપણે ચેક વાત સાંભળો, આપણે ચેક રિટર્ન, જે ચેક રિટર્નનો કેસ કરી નાખ્યો છે આપણે એની માથે 10 લાખના દાવો
હા, ભલે કરી નાખો, ભલે કરે, પણ મૂળ તો આને ચીટિંગ કર્યું ને, તમારે ફસાવીને મકાન લઈ લીધા ને તમને હગા ભાઈનો ગરિયો કરી નાખ્યો, એ તો આપણે સાબિત કરવું પડે ને.
એ સાબિત કર્યું. પ્લસ એને હગાઈ કરી નાખી લોકો, એને છોકરાની હગાઈ કરી નાખી. એના પપ્પાને મેં ફોન કર્યો હતો ને જયારે મારા કાકાને, કે બેટા આવું ન કરાય તેમ ન કરાય, મને 2 મહિના સુધી ફોન લાવી રાખ્યો એને.
હમ.
પછી દિવાળી પર જો પૈસા લઈને ન આવ્યા ને, છેલ્લે દિવાળીની વાત હતી કે દિવાળી અમે તને મારો છોકરો પૈસા નહીં આપે ને, મારા કાકાને કાકી શું કે મારો છોકરો પૈસા નહીં આપે ને તો અમે 2 જણા તને આપી દેવું. તો દિવાળી વહી ગયા અઠવાડિયે.
હવે આ એનું આનું નામ શું છે?
પ્રવીણ સગનભાઈ મકવાણા,
હા, લખ્યું છે આમાં. હાલો, પ્રવીણ સગનભાઈ, પ્રવીણભાઈ ના નંબર બોલો ને, મને મોબાઈલ નંબર દો ને.
એનો મોબાઈલ નંબર બે બે બંધ, ફોન નંબર બંધ કરી દીધા છે.
એ તો આ ગુંડારાનું કામ કરતા હોય. ભાઈ, પ્રવીણભાઈ ફોટો છે તમારામાં?
ફોટો છે એના, શું કહેવાય, એના પપ્પાનો નંબર હું તમારા નાખી દઈ અને આ વસ્તુ નાખી.
પપ્પાનો નાખજો તો આ પ્રવીણભાઈ જો ફોન ન લાગે ને તો એનો ફોટો નાખજો. તમારા બેન એનો ઓડિયો રેકોર્ડિંગ થઈ ગયો, એ હમણાં વાયરલ થાય છે. તમારો ફોટો મોકલો અને આ બૂસ મારનારનો ફોટો મોકલો ભાઈ પ્રવીણભાઈનો.
હા, અને એના પપ્પાએ મને ગાળી દીધી છેવટે, એ કે તમારા છોકરા પૈસા દેવાતા જ નથી મને પૂછ્યા વગરના.
હા,
મેં કાકા તમે આવી રીતે કરો, મેં કે તમે મને તો 2 મહિના હું કામ ફોન લાવ્યો? તો નહીં નહીં, તારી બાબતમાં મને ફોન જ નથી કરાતો હતો એ કે
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
એમ.
હવે તમે છે ને આ ભાઈનો મને નંબર, પ્રવીણભાઈનો ચાલુ એકાદો નંબર હોય તો દ્યો.
હા હા, તો જોઈ લો. હાલો, તમારા હમણાં વોટ્સઅપ કરું તમને.
હા, વોટ્સઅપ કરી દો ને, બોલવા બોલી જાઓ.
વોટ્સઅપ, એક મિનિટ.
હા, હું તમારો નંબર સેવ કરી લઉં છું. વેલ્ડિંગ લખું ને, વેલ્ડિંગ ફેબ્રિકેશન.
હા હા, નરેશ વેલ્ડિંગ કરી નાખજો તો હાલ.
હા, નરેશભાઈ ફેબ્રિકેશન અમરેલી.
હા હા
અમરેલી દુકાન છે ને તમારી?
હા, અમરેલી છે.
ઓકે, હાલો હાલો, તમે ફોટા ને એવું બધું મોકલી દો. નો ઉપાડે તમારો ઓડિયો વાયરલ કરું છું હો.
અને પ્લસ બીજું હું તમને હું શું કહું છું,
હા,
મેં ચેક રિટર્નનો કેસ 10 લાખના દાવાનો કર્યો છે, વાંધો નહીં ને?
ઈ તો કરવો પડે, ચીટિંગ થાય એટલે કરી નાખો. ઈ વાત પતી ગઈ. ઈ વાત કાપી નાખો. મારામાં જો ફોન લાગે તો હું કરું છું, કેમ કે આવા બૂચ માર્યા હોય ને એટલે બીજા માણસો મરે નહીં, નકર આ કેટલી ડુબાડી દે.
ના ના, મારા બીજા કાકા છે ને છેટા, એના છોકરાને 1 ને 20નું બૂચ માર્યું છે.
હા, એનું નામ શું છે?
એનું નામ છે પિયુષ હસમુખભાઈ ચાવડા.
અરે,
એ બીમારીના બહાને કાઢી ગયો છે કે મારા ઘરમાં બીમારી છે તો મને 30-30 હજાર કરીને એને 1 ને 20 એની પાસે જ લઈ ગયો છે, એને ગાળું દીધી.
મતલબ એને તમારા પૈસા એને મકાન લઈ લીધા એમ છે.
હા, ટૂંકમાં શોર્ટમાં એમ જ કર્યું છે. અને હવે અત્યારે પાછા ઘરવાળા એના સપોર્ટમાં છે કે એના લગ્ન ને બધું કરાવે છે કે મારો છોકરો કાંઈ ઘરમાં આપતો જ નથી ને આપણા સમાજમાં કોઈ દી પૈસા વગરનું કોઈ દી થાય છે કાંઈ કામ?
હમ હમ હમ
એટલું તો સમજવું જોઈએ ને એમ.
કાંઈ વાંધો નહીં, મને તમારો ફોટો મોકલો. હમણાં મેં sonalben ફોટો મંગાવ્યો છે. હાલો એ હમણાં ચાલુ થાય છે, હાલો સિસોડામાં નાખી દઉં. ચાલો વાત કાપી નાખો. અને આના પ્રવીણભાઈના નંબર આપો બુસ મારિયા.
હા
હાલો.
ચાલો આપી દો.
હા, હગામાં આમાં હું છે, આ બધા છે ને આ ઢીકા તુંબા કરીને કેટલીની જિંદગી બગાડ નાખી. મારા ભાઈ કોકને ભાઈ
મનસુખભાઈ, હું કેટલા 15 વર્ષથી કામ કરું છું, મારી મહેનતના પૈસા છે બધે, મને ઘણું થાય તો કોને કહેવા જવું આપણે?
આવી રીતે ફસાવાય નહીં. એલા તમારે કોક આગેવાનો પૂછાય, કોક વકીલને પૂછાય.
પૈસા.
આવી રીતે આ ભાઈઓ ભાઈઓ કરે ને ભાઈ,
હમ
એવું કોઈ નો વારે. દી વાળા દીકરા કા ધોરીન કા ધરા, કા વણના ઝીંડવાન કા ઝાકરિયા ખરા. એ દી ઉઠાડે દીકરા કા વોવુન કા વરા.
હા હમ આ તો આપણા ધંધા,
કઈક કઈક પડો ઈ નકર ભાઈઓ તો ખરા જ.
અરે ધંધા બાબત છે, પણ આપણે ક્યાં બીજું કરવા જ નહોતા, પણ મેં કીધું બે પૈસા.
કાંઈ વાંધો કાંઈ તોય તમે રૂબરૂ આવજો અહીંયા છે ને, મને રૂબરૂ આવજો, હું તમને એવું લાગે તો કાગળ કરી દઉં.
Okay okay.
Okay હાલો, હું તમારું નામ સેવ કરી લઉં હો ભાઈ.
પ્રવીણભાઈ નંબર છે? હા હા. ત્યાં.